મહેસાણામાં વડનગર ઓર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમમાં કામ કરતી મહિલા કર્મચારી પાસે અધગતિત માંગણી કરી છેડતીનો પ્રયાસ કરનાર બે કર્મચારીઓને ક્યુટે તગેડી મૂક્યા છે જો કે બે ઉચ્ચ ઉચ્ચકક્ષાએ ઓળખાણ ધરાવતા હોવાનું કહી પરત નોકરીમાં લઈ લેવાતા દબાણ હોવાનું ધ્યાનમાં આવતા સ્થાનિક અમથોડ વિસ્તારમાં બે મહિલા નગરસેવિકા સહિત ચાર નગરસેવકો અને હિન્દુ સંગઠનોએ સોમવારે ઉગ્ર રજૂઆત કરતા હોબાળો મચ્યો આ ઘટનાને પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો બીજી તરફ ગાંધીનગરથી આવેલા પુરાતન વિભાગના નિયામક પંકજ શર્માએ રજૂઆત કરતા તેમણે લેખિત આપોનો આગ્રહ રાખી ચાલતી પકડતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છેવટે ક્યુટેરેને આવેદન આપી જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે કામ કરતી હું તો યે જો અમારે સ્ટાફ હૈ કિરણજી ઉ થોડા વ્યવહાર ઠીક નહીં હે क्योंकि देखिए एक महिला होने के नाते मुझे समझ में आता है कि कौन कहाँ आंखें रख के बात करता है उनका थोड़ा बिहेवियर मुझे सेफ नहीं लगता है आ, क्या क्या चीज के लिए आपको परेशान करने में आता है परेशान नहीं पर एक तो वही है मैं जैसे बोला कि ना कि आप महिला है होने के नाते समझ में आता है कि सामने वाला बंदा आपको किस इंटेंशन से देख रहा है वो पता चलता है तो मैं कोशिश करती हूँ कि उनसे जितना दूर रह सकूँ उतना दूर रहूँ हमारा जो ऊपरी अधिकारी मैनेजर है એ અમને બહુ પરેશાન કરે છે હર કોઈ વસ્તુમાં ટોચર કરે છે એકલા જોઈને અમને રૂમમાં આવીને બેસી જાય છે અમારા કામમાં દખલ અંદાજી બહુ જ કરે છે અમને હર કોઈ વસ્તુમાં ટોચર કરે છે અને અમને લોકોને એમ કે એક વસ્તુમાં નહીં એમની નિયત પણ અમને સારી નહીં લાગતી આ મારું બયાન છે ચાર મહિનાથી જોબ કરી રહી છું અમારા સ્ટાફમાં અમુક એવા માણસો છે કે જે કેરેક્ટર મિસ છે અમારી જોડે પણ એ રીતનો બિહાવ કરે છે અનેક એક એ એમની પોસ્ટમાં અલગ છે મારી પોસ્ટ અલગ છે તો પણ મારી કામમાં દખલગીરી કરે છે ને આ રીતના મને ટોર્ચર કરે છે કેટલા સમયથી આવું કરે છે 3 મહિનાથી કરે છે આવું છેલ્લા 3 મહિના હા 3 મહિના આ બાબતે તમે કોઈને જણાવ્યું તો ખરા ના કઈ જણાવ્યું નહોતું કે શું આને શું એ કરું તો પછી અમે એનો લેટ ગો કરી દીધું ઇગ્નોર કર્યું એ વાતનું પછી અમે ખબર નથી કે આટલું બધું આનું મોટું સ્વરૂપ થશે એટલે અમે ત્યાં એ વખતે જે વખત ખબર પડી તો અમે એ વખત લેટકો કરી દીધો તો જે અધિકારી અમારા છે ને એ અમોનો બહુ પરેશાન કર અને અમે બેઠા હોય તો બી પરેશાન કર અને કોઈ બી કામ બી નિમદાઈને બેઠા હોય તો એ કહેશે કે કેમ આ બેઠા કે અને તમારે બેસવાનો અધિકાર નથી તમે કામ જ કરો કે તો સરને મેં કીધું કે સાહેબ આવું બધું બધો ને રૂલ છે તમારી એકલી માટે તો કશું બોલ્યા નહીં અને ચાલે કે

રિસ્પોન્સ નથી મળ્યો કે તમે લેખિતમાં આપો તો અમે સામે લેખિત એમને આપ્યું તો કહે છે કે જે થશે ને એવી એવું કહેવામાં અમને આ વિસ્તારમાંથી અમને મૌખિક જાણવા મળેલ કે આ વિસ્તારમાં આ મ્યુઝિયમમાં નોકરી કરતી મહિલા કર્મચારીઓને કિરણ પ્રજાપતિ રામ થાપા વિશાલ અને એક બેન છે પ્રિયંકા પરમાર આ ચાર નામની નામ જો અમને ફરિયાદ મળી ત્યાં અહીંયા મ્યુઝિયમમાં એમને માનસિક હેરાન કરવામાં આવે છે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરવામાં આવે છે ચ્યુક્તિ કરવાના પ્રયાસ કરવામાં આવે છે આ એ જે પ્રતાડિત મહિલાઓ છે એમની આ અમારા વિસ્તારના મહિલા કોર્પોરેટરશ્રીઓને લેખિતમાં ફરિયાદ પણ મળી છે એવું પણ મને જાણવા મળ્યું છે એટલે જાગૃત નાગરિક તરીકે હું જવાબદાર પ્રશાસનના અધિકારીને પણ મળ્યા અમે જે આ પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર મિશ્રા સાહેબ અને આ મ્યુઝિયમના ક્યુરેટર ગુપ્તા સાહેબને એવું રૂબરૂ મળ્યો અને એમણે પણ આ બાબતની મેં સ્પષ્ટ મૌખિક રજૂઆત કરી અને સ્પષ્ટ કહ્યું છે કે આ મોદી સાહેબનું માદરે વતન છે આટલું ખૂબ નું ફર્સ્ટ નંબરનું મ્યુઝિયમ બનાવ્યું છે અને આ મ્યુઝિયમમાં જો અહીંયા મહિલાઓ પોતાના સુરક્ષાને લઈને મહિલા કર્મચારીઓ પોતાની સુરક્ષાને લઈને જો ભય અનુભવતી હોય તો આપ આપની કક્ષાએથી યોગ્ય પગલાં લઈ આ જે જવાબદાર કર્મચારીઓ જે ચાર ચાર્જ છે જેમના વિરુદ્ધમાં અમારા કર્મચારી કોર્પોરેટર્સ બંને બેન મહિલા કોર્પોરેટર્સીઓએ લેખિતમાં રજૂઆત કરી છે એમના પર તાત્કાલિક ધોરણે એક્શન લઈ અને એમને ડિસમિસ કરવામાં આવે એમની પ્રવેશબંધી આ મ્યુઝિયમમાં કરવામાં આવે એવું અમે સ્પષ્ટ ફરિયાદ કરી છે અને જો આ વસ્તુ પર યોગ્ય પગલાં નહીં લેવાય અમ સંતોષકારક કાર્યવાહી નહીં થાય તો આ વસ્તુની હું જાગૃત નાગરિક તરીકે ચેક પીએમઓ સુધી સન્માન્ય માન્ય નરેન્દ્રભાઈ મોદી સુધી પણ લેખિત ફરિયાદ કરીશ અને અમારા વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ અને નગરપાલિકાના પ્રમુખ ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રમુખ સુધી પણ રજૂઆત કરીશ કે આ સાંખી નહીં લેવાય અને આ આની યોગ્ય રજૂઆત અમે ચેક સુધી કરીશું એટલે તાત્કાલિક ધોરણે જેમના પ્રશાસનની વિનંતી કરું છું કે આપ તાત્કાલિક ધોરણે આ લોકો પર એક્શન લઈ અને એમને ડિસ્મિસ કરો અનુપસિંહ ચાવડા દિવ્યાંગ ન્યૂઝ મહેસાણા